સમાચારો વિગતવાર જોઈએ. આજે વહેલી સવારથી રાજ્યના ઓગણસિત્તેર તાલુકાઓમાં વરસાદ, એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે અને સૌથી વધુ વરસાદ ભાવનગરના ઉમરાળામાં નોંધાયો. ભાવનગરના ઉમરાળામાં ત્રણ પોઈન્ટ છેતાળીસ ઇંચ વરસાદ નોંધાયો છે. તો ભાવનગરના વલભીપુરમાં બે પોઈન્ટ એક ઇંચ વરસાદ પડ્યો. બોટાદના બરવાળામાં એક પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ, તો અમદાવાદના ધોલેરામાં એક પોઈન્ટ બેતાળીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. તો આ તરફ જુનાગઢના માંગરોળમાં એક પોઈન્ટ અઢાર ઇંચ વરસાદ, સુરેન્દ્રનગરના મૂળીમાં પણ વરસાદી માહોલ, એક પોઈન્ટ શૂન્ય છ ઇંચ વરસાદ પડ્યો. આણંદની વાત કરીએ, આણંદના ખંભાતમાં એક પોઈન્ટ શૂન્ય બે ઇંચ વરસાદ પડ્યો. બોટાદના ગઢડામાં શૂન્ય પોઈન્ટ સિત્યાસી ઇંચ વરસાદ નોંધાયો છે. તો આજે રાજ્યમાં ઓગણસિત્તેર તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે અને સાર્વત્રિક વરસાદ અને ખાસ કરીને સૌરાષ્ટ્રના પ્રદેશોમાં, ખાસ તો ભાવનગર જિલ્લાનો ઉમરાળા, જ્યાં સૌથી વધુ વરસાદ અત્યારે નોંધાયો છે. તો ગઈકાલથી ચોમાસાનું આગમન થઈ ગયું છે. રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ છે. ગઈકાલે રાત્રે પણ જબરદસ્ત વરસાદ અને ખાસ તો સૌરાષ્ટ્રનો જે કોસ્ટલ બેલ્ટ છે ત્યાં ધોધમાર વરસાદ નોંધાયો હતો અને અત્યારે પરિસ્થિતિ કેવી છે તે સમજવાનો પ્રયત્ન કર્યો છે. અત્યાર સુધીમાં હવામાન વિભાગે જે આંકડા જાહેર કર્યા છે કે રાજ્યના ઓગણસિત્તેર તાલુકા કે જ્યાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે, ત્યારે અત્યારે પરિસ્થિતિ શું છે? એ વરસાદી સિસ્ટમ જે ગઈકાલથી સક્રિય થઈ છે, જેના કારણે ચોમાસાનું આગમન થઈ ગયું રાજ્યમાં અને જબરદસ્ત વરસાદ પડી રહ્યો છે, એ સિસ્ટમ અત્યારે ક્યાં છે એ સમજવાનો પ્રયત્ન કરવો છે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી. તો અત્યારે વાગ્યા છે અગિયાર વાગ્યાની આસપાસનો આ સમય અને આ જે જે સિસ્ટમ છે, વરસાદની સિસ્ટમ અત્યારે ભાવનગર ઉપર બનતી આપણને જોવા મળી રહી છે. ભાવનગર તેમજ ખંભાતનું અખાત અને આ તરફ ભરૂચ સુધી એની અસર જોવા મળી રહી છે. એટલે કે દક્ષિણ ગુજરાતના પણ પ્રદેશોમાં તેની અસર રહેશે. પણ સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે આ જે આખું કોસ્ટલ એરિયા છે, એટલે કે ભાવનગર છે, અમરેલી જિલ્લો છે અને સાથોસાથ બોટાદ જિલ્લો, બોટાદ જિલ્લો પણ ખૂબ સૌથી વધારે પ્રભાવિત છે, કારણ કે બોટાદ જિલ્લામાં ગઈકાલે રાત્રે જે વરસાદ પડ્યો છે અને ખાસ કરીને બોટાદનું ગઢડા, બોટાદના ગઢડામાં જબરદસ્ત વરસાદ પડ્યો છે અને જેના કારણે નદી નાળા એ છલકાયા છે. તો આ તરફ ભાવનગર અને ભાવનગરનું જે મહુવા છે, અલંગ છે, એ તરફ આખી આ સિસ્ટમ આપણને જોવા મળી રહી છે. સાથે જ અમરેલી આસપાસના એ વિસ્તારોમાં પણ, અમરેલી જિલ્લાને પણ એ અત્યારે સિસ્ટમ ગમરોળી રહી છે. સાથોસાથ સુરેન્દ્રનગર, મોરબી થઈને રાજકોટ જિલ્લો, એ આખી જે આખો પ્રદેશ છે, આ તરફ જામનગર, સલાયા, દ્વારકા, ભાનવડ સુધીનો આખો પ્રદેશ છે, ત્યાં અત્યારે એ સિસ્ટમ આપણને આખી એ બનતી જોવા મળી રહી છે અને જેના કારણે જબરદસ્ત વરસાદ અત્યારે નોંધાઈ રહ્યો છે અને આવનારા બે દિવસ ખૂબ મહત્વપૂર્ણ રહેવાના છે.
હવામાન વિભાગે ગઈકાલની જે આગાહી કરી અને નોટિફિકેશન જે જાહેર કર્યું એમાં પણ સ્પષ્ટ કહ્યું છે કે લગભગ તમામે તમામ રાજ્યના જિલ્લાઓને આ સિસ્ટમ ગમરોળશે અને એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાત કરી લઈએ અમદાવાદની. અમદાવાદમાં અત્યારે ઝરમર વરસાદ એ શરૂ છે. અમદાવાદ જિલ્લો, અમદાવાદ ગ્રામ્ય જ્યાં સાર્વત્રિક વરસાદ છે અને વાવણી લાયક વરસાદ અત્યારે અમદાવાદ જિલ્લામાં અને ગ્રામ્યમાં પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતો પણ ડાંગર પકાવતા, ખાસ જે ખેડૂતો છે, કારણ કે અમદાવાદની આસપાસ ડાંગર ખેડૂતો પકવતા હોય છે, તો તેમના માટે આ રાહતના સમાચાર છે. આ તરફ આપણે દક્ષિણમાં આવી જઈએ તો અત્યારે જે મધ્ય ગુજરાત છે, મધ્ય ગુજરાત પર એ સિસ્ટમની અસર રહેવાની છે. આ તરફ ખંભાત જિલ્લો અને ખંભાતમાં પણ તેની અસર રહેશે, ખેડા જિલ્લા તરફ, આ તરફ ભરૂચ જિલ્લામાં પણ તેની અસર રહેશે અને દક્ષિણ ગુજરાતના પણ મહત્વપૂર્ણ જે ભાગો છે, સુરત છે, વ્યારા છે, વલસાડ છે, ત્યાં સુધી તેની અસર વર્તાવાની છે. અને આ તરફ આખા સૌરાષ્ટ્રને આ સિસ્ટમ અત્યારે કવર કરતી હોય તે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. જબરદસ્ત આ સિસ્ટમ બની છે. સાંજની આપણે પરિસ્થિતિ સમજવાનો પ્રયત્ન કરીશું કે સાંજ પડતા ધીરે ધીરે મામલો એ અનુકૂળ બનતો જોવા મળશે, એટલે થોડુંક પ્રમાણ આપણને ઘટતું જોવા મળશે. ક્યાં તો આજે સૌરાષ્ટ્રનો જે કોસ્ટલ એરિયા, ખાસ કરીને ભાવનગર જિલ્લો જે ખૂબ પ્રભાવિત માનાય છે અત્યારે, અમરેલી છે, સાથે સાથે બોટાદ જિલ્લો કે જ્યાં તેની અસર ધીરે ધીરે ઓછી થશે. પણ સાંજ પડતા અમદાવાદમાં જબરદસ્ત વરસાદ વરસી શકે છે. જે ગઈકાલે આપણે જોયું, ગઈકાલે સાંજ પડતા જ અમદાવાદમાં વરસાદ જબરદસ્ત રીતે વરસ્યો હતો, તો એવો જ વરસાદ અમદાવાદ જિલ્લો અને અમદાવાદ ગ્રામ્ય, વિરમગામની આસપાસ, ધોળકા અને આ તરફ ખેડા જિલ્લામાં પણ તેની અસર રહેશે. પણ ઉત્તર ગુજરાતમાં પણ તેની અસર વર્તાશે. આ તરફ રાધનપુર છે, થરાદ છે, કચ્છના પ્રદેશો છે, ખાવડા છે અને રાપર છે, ત્યાં તેની અસર ખાસ જોવા મળશે. સાંજ પડતા આ પણ વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ શરૂ થશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આવતીકાલની સ્થિતિ માપી લઈએ. આવતીકાલે આ સિસ્ટમ એ કેવી રહેશે? આવતીકાલે આ સિસ્ટમ મધ્ય ગુજરાત એટલે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોને ખાસ તો ગમરોળશે. આ તરફ વડોદરા છે, ખંભાત છે, નડિયાદ છે, ધોળકા, અમદાવાદ ગ્રામ્યના જે પ્રદેશો છે ત્યાં જબરદસ્ત વરસાદ રહેશે. અને સાથોસાથ મહત્વપૂર્ણ બિંદુ એ છે કે ઉત્તર ગુજરાત પર આ સિસ્ટમ આપણને જોવા મળી રહી છે, એટલે કે મહેસાણા, હિંમતનગર આવતીકાલે ખાસ આ જે પ્રદેશો છે એ ઉત્તર ગુજરાતના, ત્યાં આ ક્ષેત્રમાં તેની અસર જબરદસ્ત એ આપણને જોવા મળશે. એટલે કે આ ભાગોમાં, ઉત્તર ગુજરાતના ભાગોમાં પુષ્કળ વરસાદ આવતીકાલે એ નોંધાઈ શકે છે. હવે આઈએમડી શું કહે છે અને ડિસ્ટ્રિક્ટ વાઇઝ જે વોર્નિંગ આપવામાં આવી છે એ ઇન્ફોર્મેશન શું કહે છે, તો એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. હવે આજની તારીખ અને આજે લગભગ તમે અહીંયા જોઈ શકો છો કે દરેક જિલ્લામાં અત્યારે એલર્ટ આપ્યું છે. દરેક જિલ્લામાં કે છોતેર થી સો ટકા વરસાદ અહીંયા પડશે એવું કહેવામાં આવ્યું છે. મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જે રીતે અમદાવાદ, તો અમદાવાદમાં અત્યારે ઝરમર વરસાદ એ શરૂ જ છે. આ તરફ ભાવનગર, બોટાદ, અમરેલી, રાજકોટ જ્યાં જબરદસ્ત વરસાદ પડી રહ્યો છે. સાથે સાથે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતને પણ તે આ સિસ્ટમ અસર કરી રહી છે અને જેના કારણે જબરદસ્ત વરસાદ રહેવાનો છે. આ તરફ વાત કરીએ અઢાર તારીખની, તો અઢાર તારીખમાં સૌરાષ્ટ્રનો આખો પ્રદેશ અને સાથે સાથે કચ્છ જિલ્લા પણ, તેના ઉપર પણ આ સિસ્ટમ એ અસર વર્તાશે અને ત્યાં પણ જબરદસ્ત વરસાદ રહેશે. તો આઈએમડીએ આજે આગાહી કરી છે અને એ આગાહીમાં લગભગ ઓગણીસ તારીખ પછી ધીરે ધીરે પૂર્વવત વાતાવરણ આપણને જોવા મળશે. પણ આજે બે દિવસ છે એ ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે કે જબરદસ્ત વરસાદ રહેવાનો છે અને આજે જે તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, ઓગણસિત્તેર તાલુકાઓમાં વરસાદ.